સૌ મારા દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો આપ જાણો છો એમ કે અગાઉ આપણે વિડીયોના માધ્યમથી સરકારશ્રીને એક રજૂઆત કરી હતી કે આ છે ડભાસા ઇંગ્લિશ સ્કૂલ અને ડભાસા ઇંગ્લિશ સ્કૂલના બાળકો જે અત્યારે આ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા તે ઘણી મુશ્કેલીઓ અનુભવી રહ્યા હતા. ત્યારે આપણે સરકારશ્રીને રજૂઆત કરી હતી કે વહેલી તકે અહીંયા સ્પીડ બ્રેકર બનાવવામાં આવે, જેથી ગાડીઓ ધીમી પડે, વાહનો ધીમા જાય અને બાળકો રોડ ક્રોસિંગ આરામથી કરી શકે. સા અને જે રીતે રહીને સરકારશ્રીએ પણ વિડીયોના માધ્યમથી આપણા આ સ્પીડ બ્રેકર માટે રજૂઆતને ધ્યાનમાં રાખી સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યા છે, એ પણ દ્રશ્યોમાં તમને બતાવીશ. હાલ કામ ચાલુ છે અને ટૂંક જ સમયમાં બંને સાઈડ સ્પીડ બ્રેકર મુકાઈ જશે. વધુ માહિતી માટે.